નમસ્તે મિત્રો, હું છું Darshana, Darshna's Food and Kitchen Hubમાં આજે આપણે નવી રેસીપી શેર કરીએ.
સ્વાદિષ્ટ હલવાઈ જેવી મીઠાઈ ઘરની સામગ્રીથી માત્ર 5 જ મિનિટમાં સિક્રેટ ટિપ્સ સાથે, પરફેક્ટ મેઝરમેન્ટ સાથે બનાવવાનું શરૂ કરીએ.
આ મીઠાઈને એરટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીજમાં સ્ટોર કરી શકાય છે થોડા દિવસ સુધી. નારિયેળની મીઠાઈ સૌને પસંદ આવે છે. ઉપવાસમાં કે વ્રતમાં પણ આ ફળારી મીઠાઈ તમે ખાઈ શકો છો. પ્રસાદમાં પણ આ મીઠાઈ તમે બનાવી શકો છો. તમે જોઈ શકો છો, આ રીતે કટ કર્યા બાદ મીઠાઈ કેટલો સરસ લુક આપે છે. અંદરથી પણ સ્ટફિંગ એકદમ સરસ સુંદર બન્યું છે અને સ્વાદમાં પણ ખૂબ ટેસ્ટી છે. જો પ્રસાદ બનાવવાનો સમય ના હોય તો ફટાફટ પરફેક્ટ સ્ટ્રક્ચરથી સુંદર લુક સાથે બજાર જેવી મીઠાઈ ઘરે બનાવી શકો છો. કલાકો સુધી મીઠાઈ બનાવવામાં ટાઈમ પણ નહીં બગડે અને ઝડપથી તૈયાર થઈ જશે. આ તહેવારમાં નારિયેળના રોલ માલપુઆને પણ ભૂલાવી દે તેવા બન્યા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં ઘૂલી જાય તેવા રોલ બનાવીએ. સૌથી પહેલાં એક બાઉલમાં 1 કપ કોપરાનું બુરું લઈશું. આ સૂકા કોપરાનું બુરું છે, તેથી તેમાં સોફ્ટ કરવા માટે આપણે 1 કપ ગરમ દૂધ એડ કરીશું અને મિક્સ કરીને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. જો તમારી પાસે કોપરાનું બુરું ના હોય તો કોપરાની કાટલીને છીણીને કે મિક્સરમાં ક્રશ કરીને પણ બનાવી શકો છો. તેમાં ઉપર કોપરાનું બ્લેક લેયર કાઢી નાખવું. હવે થોડા કાજુને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું અને સ્ટફિંગ માટે માવો તૈયાર કરીશું. તો કાજુ 4-5 ચમચી લીધા છે અને ક્રશ થઈ ગયા છે. તેમાં 2 ચમચી કોપરાનું બુરું એડ કરીશું અને અડધી ચમચી ફૂડ કલર લઈને તેમાં થોડુંક દૂધ મિક્સ કરીને માવા સાથે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે કોઈપણ જાતનો દૂધનો માવો કે મિલ્ક પાવડર કે કન્ડેન્સ મિલ્ક વગર આ રીતે સ્ટફિંગ માટે માવો ડ્રાયફ્રૂટનો તૈયાર કરી શકીએ છીએ. તેમાં થોડુંક 2-3 ચમચી જેટલું ઘી એડ કરીશું અને સારી રીતે મસળી લઈશું, જેથી ફૂડનો કલર દેખાશે. તો યલો કલર તૈયાર છે. આ સિવાય તમે કેસરના દૂધથી પણ માવો તૈયાર કરી શકો છો. બંને હાથમાં ઘી ચોપડીને આ રીતે આપણે લાંબો શેપ આપીને સ્ટફિંગ માટે તૈયાર કરીશું. અહીં તમને જરૂરી સિક્રેટ ટિપ્સ પણ બતાવીશ, તેથી વીડિયો વચ્ચે સ્કીપ ના કરતા. અને જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઇક જરૂર કરજો, શેર કરજો.
નોનસ્ટિક કે જાડા મોટા વાસણમાં 1 કપ દૂધ ગરમ કરવા મૂકીશું. તેમાં 3 ચમચી ઘી એડ કરીને મિક્સ કરી લેવું અને ઉકળવા દેવું. સતત ધીમી આંચ પર હલાવતા રહેવું. દૂધ થોડું ઘટ્ટ થાય એટલે અડધો કપ ખાંડ એડ કરવી. જો ગળપણ વધારે પસંદ હોય તો 2 ચમચી થોડી વધારે ખાંડ એડ કરવી અને ખાંડને ઓગાળી દેવી. ખાંડ ઓગળશે એટલે તેની પાણી છૂટશે. આ પાણીને આપણે બાળી દેવાનું છે, તેથી સતત હલાવતા રહીને 2-3 મિનિટ તેને ઉકાળવા દેવું. તમે જોઈ શકો છો, ચાસણી તૈયાર થઈ ગઈ છે, થોડી ઘટ્ટ થઈ ગઈ છે. હવે તેમાં થોડો ઇલાયચીનો પાવડર એડ કરીશું તેનાથી ખૂબ સરસ મીઠાઈની સુગંધ આવશે અને ટેસ્ટ પણ સરસ લાગશે. હવે સારી રીતે તેને મિક્સ કરીને હલાવતા રહીએ. કોપરાના બુરામાંથી બીજી પણ મીઠાઈ બનાવવામાં આવે છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. હવે રેસ્ટ કરવા મૂકેલું કોપરાનું બુરું એડ કરી દઈશું. આ એકદમ સોફ્ટ બની ગયું છે, કેમ કે આપણે તેને 10 મિનિટ ગરમ દૂધમાં મિક્સ કરીને રવા દીધું હતું. મખમલી મીઠાઈ બનાવવા માટે આ સ્ટેપ કરવું ખૂબ જરૂરી છે. હવે તેમાં 2 ચમચી મલાઈ એડ કરીશું. આ ફ્રેશ મલાઈ જ લેવી, જેમ આપણે કોપરાનું બુરું પણ એકદમ ફ્રેશ લેવું એ જ રીતે મલાઈ પણ એકદમ ફ્રેશ લેવી. તેનાથી મીઠાઈ આપણી બિલકુલ બગડે પણ નહીં અને લાંબો સમય સુધી સારી રહેશે. તમે જોઈ શકો છો, સતત 3 મિનિટ સુધી માવાને શેક્યા બાદ આ રીતે દૂધ બધું જ ઓબ્ઝર્વ થઈ ગયું છે અને ઘી પણ રિલીઝ થઈ ગયું છે. દર વખતે ઘી રિલીઝ થાય એવું જરૂરી નથી, પણ તમે જોઈ શકો છો આ રીતે અહીંયા દેખાય છે કે ઘી રિલીઝ થયું છે. હવે માવો તૈયાર છે, તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને માવાને એક બાઉલમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે સ્ટ્રક્ચર કેવું છે, એકદમ લસરી ન જાય એ રીતનું રાખવું. જો માવો વધારે ઢીલો લાગે તો થોડું કોપરાનું બૂરું તેમાં એડ કરી દેવું. માવાને 2-5 મિનિટ ઠંડુ પડવા દઈશું. હાથમાં લેવાય તેટલું ગરમ હોય ત્યારે જ આપણે તેની મીઠાઈ બનાવવાનું શરૂ કરીએ. મીઠાઈની બધી જ સામગ્રી લઈ લીધી છે. ડ્રાયફ્રૂટની કતરણ અને બે હાથમાં આપણે થોડું ઘી ચોપડીને થોડોક માવો લઈને તેમાં સ્ટફિંગ માટે તૈયાર કરેલા માવાને મિક્સ કરીને આ રીતે રાઉન્ડ શેપ કરીને તેને લંબગોળ શેપ આપવો. એકદમ હલકા હાથે આ રીતે શેપ આપી શકાય છે. તમે આ સિવાય બીજા પણ કોઈ શેપ તમને પસંદ હોય એ રીતે આપી શકો છો. અને તેને કોપરાના બુરામાં ગાર્નિશ કરી લઈશું. આ રીતે કોપરાના બુરાથી લપેટી લેવાથી ખૂબ સરસ લુક આવે છે. દૂધ, ખાંડ અને કોપરાના બુરાથી આ રીતે તમે ઘરમાં જ મનગમતી મીઠાઈ બનાવી શકો છો. આશા રાખું છું અહીં જણાવેલ ટિપ્સ તમને જરૂર પસંદ આવી હશે. જો તમારા કોઈ સજેશન હોય તો તમે કોમેન્ટમાં લખીને જણાવી શકો છો. આ મીઠાઈને તમે પ્રસાદ તરીકે પણ ઉપયોગમાં લઈ શકો છો અને ફળાહારમાં પણ મીઠાઈને ઉપયોગમાં લઈ શકાય છે. વ્રતમાં પણ આ મીઠાઈ ખાઈ શકાય છે. તો જન્માષ્ટમી પર કે પછી દિવાળીમાં કે કોઈ પણ તહેવારમાં આ મીઠાઈ બનાવી શકાય છે. જોયું ને, જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી બજાર જેવી મીઠાઈ બનીને તૈયાર છે. એકદમ સ્વાદિષ્ટ અને ટેસ્ટી છે. મોઢામાં ઘૂલી જાય તેવી મીઠાઈ તમે ઘરે જાતે ખૂબ ઝડપથી બનાવી શકો છો. મીઠાઈ બનાવવાનો જો દિવાળીમાં સમય ના હોય તો કલાકો સુધી મીઠાઈ બનાવવામાં ટાઈમ બગાડવાની જરૂર નથી. ફટાફટ આ રીતે તમે મીઠાઈ બનાવી શકો છો. અહીંયા તમને કટ કરીને બતાવું કે કેટલી સરસ દેખાય છે આ મીઠાઈ.
જેટલી દેખવામાં સુંદર દેખાય છે ને તેટલી જ ખાવામાં પણ ખૂબ સ્વાદિષ્ટ છે. આ જ પ્રમાણે બીજી રેસીપી જોવા માટે Darshna's Food and Kitchen Hub ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. અને સાથે તમે ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર અને ટ્વિટર પર પણ મને ફોલો કરી શકો છો. ફરી મળીશું ત્યારે નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય, thank you, જય સ્વામિનારાયણ.